રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ઈવીએમ સહિત ચૂંટણી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું છે તાલુકાની ભગવતસિંહજી હાઈસ્કૂલ ખાતેથી ઈવીએમ અને ચૂંટણી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારે આ વિતરણ કામગીરી ડેપ્યુટી કલેક્ટર મામલતદાર અને પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું ઈવીએમને મતદાન મથકો પર રવાના કરવામાં આવ્યા હતા તો ધોરાજી ઉપલેટામાં કુલ બસો બૂથ પર ઈવીએમ અને ચૂંટણીની સામગ્રી લઈને કર્મચારીઓ રવાના થયા હતા તો તમામ બૂથ પર અત્યારધારી પોલીસ સ્ટાફ અને સીઆરપીએફના જવાનો તૈનાત રહેશે તમામ મતદાન મથકો પર વિડીયોગ્રાફી માટે પણ ટીમ સ્ટેન્ડ બાય પર રાખવામાં આવનાર છે તો વધુમાં આરોગ્ય ટીમ પણ તમામ મતદાન મથકો પર હાજર રહેશે જૈન લિખિયા મદદની ચૂંટણી અધિકારી સેવન્ટી ફાઈવ ધોરાજી વિધાનસભા મત વિસ્તાર અને અગિયાર પોરબંદર લોકસભા મત વિસ્તાર આજ રોજ લોકસભાની સામાન્ય ચૂંટણીના અન્વયે ઇલેવન લોક પોરબંદર લોકસભા મત વિસ્તારમાં સમાવેશ સેવન્ટી ફાઈવ ધોરાજી વિધાનસભા મત વિસ્તાર ની ડિસ્પેચિંગની કામગીરી હાલે ધોરાજીને નવી ભગોસીજી હાઈસ્કૂલ ખાતે શરૂ કરવામાં આવેલી છે કુલ અઠ્યાવીસ જેટલા ઝોનલ રૂટ મારફત ધોરાજીમાં સમાવિશ બસો ને છાસઠ બૂથ ઉપર પોલિંગ પાર્ટી રવાના થઈ ચૂકી છે આ ઉપરાંત બૂથ ઉપરની તમામ વ્યવસ્થા બૂથ ઉપરની પ્રાથમિક સુવિધા છાંયણો બૂથ ઉપર ડ્રિંકિંગ વોટરની ફેસિલિટી સેનિટેશન ફેસિલિટી કોઈ સો ટકા એન્સર કરી લેવામાં આવેલી છે તથા આજરોજ સત્યાવીસ જેટલા ઝોન રૂટ મારફત પોલિંગ પાર્ટી પણ બૂથ ઉપર રવાના થઈ ચૂકેલી છે તો મારી ધોરાજી વિધાનસભા મતવિસ્તારના તમામ મતદારોને નમ્ર અપીલ છે કે લોકસભા સામાન્ય ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીએ અને લોકશાહીને મજબૂત મળીએ હીટવેવને અનુસંધાને ભારતના ચૂંટણી પંચ દ્વારા પણ ડિટેલમાં માર્ગદર્શિકા બહાર પાડવામાં આવેલી છે જે અન્વયે તમામ બૂથો ઉપર જ્યાં છાંયણાની વ્યવસ્થા ન હોય ત્યાં છાયણો ઉભો કરવાની વ્યવસ્થા છે તમામ બૂથ ઉપર ઠંડા પાણીની વ્યવસ્થા છે આ બધી વ્યવસ્થા કરવા માટેની જે સૂચનો આવેલી છે એ અન્વયે તમામ બસો છાસઠ બુથ ઉપર એ ઇન્સ્યોર કરી લેવામાં આવેલું છે અને હીટવેવની અસર ઓછી થાય અને તમામ બૂથો ઉપર મેડિકલ કીટ સહિતની તમામ મેડિકલ ટીમ પણ આપણે ખડેપગે સમગ્ર ચૂંટણી દરમિયાન રાખવામાં આવેલ છે તો ફરી એક વખત તમામ મતદારોને નંબર અપીલ છે કે આ સામાન્ય લોકસભાની સામાન્ય ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીએ અને લોકશાહીમાં પણ પોતાનું મતદાન કરીએ ધોરાજી વિધાનસભા વિસ્તારના તમામ વિસ્તારોમાં પોલીસનું ફૂડ પેટ્રોલિંગ એરિયા ડોમિનેશન વગેરે જેવી કામગીરી પણ પૂર્ણ થઈ લેવામાં આવેલી છે અને યોગ્ય પૂરતો બંદોબસ્ત પણ પ્રોવાઈડ કરવામાં આવે છે વિમલ ન્યૂઝ દોરાજી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ